જય શ્રી કૃષ્ણ, હલો ફેમિલી, સ્વાગત છે તમારું મારા જ કિચનમાં. આજે આપણે બનાવીશું સમોસા. તો સમોસા બનાવવા માટે સૌપ્રથમ આપણે લઈ લઈશું મેંદાનો લોટ અને એને આપણે બાંધી દઈશું. તો લઈ લીધેલો છે મેંદો. હવે મેંદાની અંદર નાખીશું આપણે જીરું. જીરું નાખ્યા પછી આપણે એમાં નાખીશું મીઠું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે મીઠું. પછી એમાં નાખીશું આપણે તેલ. તેલનું પ્રમાણ થોડુંક વધારે હોવું જોઈએ. હવે આપણે આને લોટને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી એમાં આપણે થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી દઈશું અને લોટને થોડો કઠણ બાંધવાનો છે આપણે, ને બહુ ઢીલો બી નહીં. લોટ આપણો બંધાઈ ગયો છે, એને બરાબર મસળીને બાંધી દીધો છે. અહીંયા આપણા વટાણા છે એ બી બોઇલ કરવા મૂક્યા છે, એ બી બોઇલ થઈ ગયા છે, એને ઠંડા કરવા મૂકી દીધા છે. અહીંયા આપણે એક તેલ લઈ લીધેલું છે. તેલમાં આપણે નાખીશું જીરું. જીરું નાખી દીધું. હવે આપણે સૂકા મસાલા નાખીશું. એમાં સૌપ્રથમ નાખી છે હળદર, ગરમ મસાલો, મીઠું અને ધાણા જીરુંનો પાવડર. હવે એમાં થોડો આપણે સૂકા મસાલા હવે મિક્સ કરી નાખીશું. હવે એમાં નાખીશું આપણા વટાણા. બોઇલ કરેલા વટાણા નાખી દીધા જ. હવે એમાં નાખીશું થોડી ખાંડ. હવે આપણે એમાં નાખી દઈશું આપણા બાફેલા બટાકા. એ પહેલેથી જ આપણે બાફી નાખ્યા હતા. હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા મેં મિક્સ કરી નાખીએ છીએ બટાકાનો માવો. હવે હવે એમાં નાખીશું આપણે લીલા ધાણા. હવે આપણે સમોસા બનાવી દઈશું. તો અહીંયા સૌપ્રથમ લીધો છે લોટ, એ આપણે પંદર મિનિટ એને રેસ્ટ આપેલો છે. હવે આપણે એની મસ્ત રોટલી બનાવી દઈશું. રોટલી આપણી બની ગઈ છે, તેને આપણે વચ્ચેથી એને કટ કરીશું. વચ્ચેથી કટ કર્યા પછી આપણે આવી રીતે સમોસા બનાવી દઈશું.
સમોસા આપણા બનવા માંડ્યા છે. તો આ રીત છે સમોસાને આપણે બનાવવાની. આવી રીતે આપણે બધા સમોસા બનાવી દીધા છે. તો અહીંયા આપણે તેલ ગરમ મારું થઈ ગયું છે, મીડિયમ તેલ છે, એમાં આપણે તરવાના છે. તો અહીંયા મેં નાખી દીધા સમોસા. સ્લો ગેસ પર જ આપણે સમોસા ફ્રાય કરવાના છે. ફાસ્ટ ગેસ પર આપણે કરીશું તો આપણા સમોસા કાચા રહેશે. તો આપણે સ્લો સ્લો ગેસ પર જ આપણે સમોસા આપણે ફ્રાય કર્યા છે. આ છે આપણા સમોસા. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.